જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય સોમનાથ. તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસને બુધવારના રોજ કામધેનુ ગૌશાળામાં આજના મનોરથના દાતાશ્રી બાબુભાઈ જેઠાભાઈ પરમાર તથા વિજયભાઈ ચુનીભાઈ ડાલકી તરફથી ગાય ગૌમાતાને આજનો મનોરથ કરવામાં આવે છે. ગૌમાતા બંનેના પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સદાય આશીર્વચન આપતા રહે અને આવા સેવાના કાર્ય કરતા રહે તેવી મનોકામના સાથે જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય સોમનાથ. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. ગૌ કી રક્ષા કોણ કરેંગે? ગૌ કી રક્ષા કોણ કરેંગે? બોલો સોમનાથ દાદાની, ગૌ માત કી, દ્વારકાધીશ કી. બોલો હિન્દુ રાષ્ટ્રની, બોલો હિન્દુ રાષ્ટ્રની.
ગાયત્રી માત કી જય, ગાયત્રી માત કી જય, જય ગાયત્રી માત.
સરસ્વતી માત કી જય, લક્ષ્મી માત કી જય, લક્ષ્મી માત,
હિંગળાજ માત કી.
લક્ષ્મી નારાયણ પ્રભુ કી જય.